Hello friends, Bhavana ni rasoiમાં તમારું સ્વાગત છે. આજે આપણે તમારી સાથે મેથી દાણાના શાકની રેસીપી, જેને આપણે સૂકી મેથી પણ કહીએ છીએ, એનું શાક બનાવીશું આપણે. તો ચાલો, સૌપ્રથમ આપણે આને પહેલાં 2થી 3 પાણીથી ધોઈ અને પછી બાફવા મૂકી દઈએ. જો તમારી પાસે ટાઈમ હોય તો તમે આને 1થી 2 કલાક પહેલાં પલાળીને રાખો તો બાફવામાં પણ વાર નહીં લાગે. ચાલો, આપણે અત્યારે ઇન્સ્ટન્ટ બનાવવાનું છે તો આને 2થી 3 પાણીથી ધોઈ અને બાફી લઈએ. મેથીને આપણે 2થી 3 પાણીથી ધોઈ લીધી છે. એક તપેલીમાં પાણી ઉમેરી, મીઠું ઉમેરી અને મેથીને બાફી લઈએ. રેગ્યુલર જે આપણે ચટપટું ખાતા હોઈએ છીએ તો કોઈક વાર આવું હેલ્ધી પણ ખાવું જોઈએ. હવે એને આપણે બાફવા મૂકી દઈએ. આપણી મેથી બફાઈ ગઈ છે. હવે આપણે એના વઘાર કરી લઈએ. એક તપેલી મૂકી દીધી છે. હવે એમાં વઘાર માટે તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં રાઈ ઉમેરી દઈએ, જીરું ઉમેરી દઈશું, હિંગ ઉમેરી દઈએ, એક ડુંગળી ઝીણી સમારીને રાખેલી છે એ ઉમેરી દઈએ, લસણની પેસ્ટ ઉમેરીને સરસ મિક્સ કરી દીધું છે. સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરી દઈશું, અડધી ટેબલ સ્પૂન હળદર પાવડર, લાલ મરચું તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે ઉમેરવું. સરસ બધું મિક્સ કરી દઈએ. થોડું પાણી ઉમેરી દઈએ જેથી આપણો મસાલો બળે નહીં. મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે જે બાફીને રાખેલી છે મેથી એ એમાં એડ કરી દઈએ. તમારે મેથીની કડવાશને જો બેલેન્સ કરવા માટે ગોળનો ઉપયોગ કરવો હોય તો તમે આ સમયે એક થોડો ગોળ અંદર ઉમેરી શકો છો. મેં સ્કીપ કરેલો છે. જે પ્રમાણે તમારે આમાં ગ્રેવી રાખવી હોય એ પ્રમાણે પાણી ઉમેરી અને સરસ ઉકળવા દઈએ. લીલા ધાણા ઉમેરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણું સૂકી મેથીનું શાક બનીને તૈયાર છે. ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂર જણાવજો. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you.